આગામી દિવસોમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થવાની છે, જેને લઈ સુરત જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ આટોપી લેવાઈ છે. આગામી દિવસોમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, ત્યારે સુરત જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તૈયારીઓ આટોપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડ સુધી સમયસર પહોંચે તે પ્રમાણેનું પ્લાનિંગ અગાઉથી જ કરી દેવામાં આવ્યું છે. જે સ્કૂલ નજીક, જે સેન્ટર નજીક ટ્રાફિક જામ થતો હોય તેને 45 મિનિટ વહેલું નીકળવા વિદ્યાર્થીઓને અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત જહાંગીરપુરા ડભોલી બ્રિજ પરીક્ષા સમયે એક તરફનો બ્રિજ ટુ વે કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. સુરતની 561 શાળામાં પ્રશ્નપત્ર મોકલાશે, જેને લઈ સુરતમાં 14 ઝોનમાં તૈયારીઓ કરી દેવાઈ છે. 14 સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યા છે.
સુરતની અંદર 561 શાળાની અંદર પરીક્ષા લેવાઈ રહી છે, ત્યારે આ 561 શાળાની અંદર વિદ્યાર્થીઓને અગવડ ન પડે તે માટે 203 જેટલા સેન્ટરો મારા ઝોનલ અધિકારી, તેમની ટીમ અને આચાર્ય દ્વારા નક્કી કરવામાં આવે છે કે જે જગ્યાએ વિદ્યાર્થીઓને જવામાં ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન નડી શકે. સુરતની અંદર મહાનગરપાલિકાની અંદર એમ કહી શકાય કે અત્યારે હાલ મેટ્રોની કામગીરી અથવા તો પિકઅપ અવર્સમાં ટ્રાફિકની સમસ્યા નડી શકે છે, તે માટે વિદ્યાર્થીઓ માટે થઈ આ સેન્ટરો નક્કી કરવામાં આવે છે. આ સેન્ટરોની યાદી પણ પોલીસ ડિપાર્ટમેન્ટની ટ્રાફિક શાખાને આપવામાં આવી છે કે જેથી કરીને ત્યાં વધારાના સ્ટાફની નિમણૂક કરવાની હોય તો કરી શકે છે. આજરોજ હોલ ટિકિટ આપતી વખતે આચાર્ય દ્વારા તમામ વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવે છે કે આ જગ્યાએ પ્લેસ નક્કી કરવામાં આવે છે જ્યાં ટ્રાફિક થઈ શકે છે. આ ઉપરાંત એટલું મારી કચેરી દ્વારા, મારા ઝોનલ દ્વારા, મદદની ઝોનલ દ્વારા દરેક શાળાના લોકેશન આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. જે ઝોન શાળાના બિલ્ડિંગ જે છે તેના દરવાજા સુધીનું લોકેશન કરી અને ક્યુઆર કોડ બનાવવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ક્યુઆર કોડ સ્કેન કરી અને પોતાના ઘરથી શાળાનું અંતર કેટલું, એટલે પરીક્ષાનું સેન્ટર કેટલું દૂર છે તે પણ જાણી શકશે, જેથી કરીને વિદ્યાર્થીઓને પહોંચવામાં કેટલો સમય લાગી શકે, ઘરેથી કેટલા વાગે નીકળવું જોઈએ તે બાબતોથી અવગત થઈ અને તેઓ વહેલા નીકળી શકે છે, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીને તકલીફ ન પડે. આ ઉપરાંત સુરતની અંદર માન્ય કલેક્ટર સાહેબ, માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ, માન્ય અનુપમસિંહ ગેહલોત સાહેબ, એસસીપી સર અને એસપી સાહેબની સંયુક્ત મિટિંગની અંદર નિર્ણય લેવાયો છે કે કતારગામથી જહાંગીરપુરા તરફનો બ્રિજ એક તરફનો જ ભાગ શરૂ છે, જ્યારે બંને તરફનો ભાગ શરૂ નથી, ત્યારે વિદ્યાર્થીઓને પરીક્ષા સમય દરમિયાન અગવડ ન પડે તે માટે બંને તરફથી વિદ્યાર્થીઓને આવવા જવાની છૂટછાટ આપવામાં આવશે.
Bureau report, S24 news, Surat.